પેલી ભેંસ લાયા મોરી ક્યાં છોકરા શીલા નાખી દે. ના ના શીલા નાખી દે. એમાં તો તતાઈને સસાર શીલા ના ખાવું છું. જો કોણ બધું મગજ જ નહીં. બસ ના ના નાખીએ તો કે જો જોર આવે છે.
મગજ વગર મોટા થયા છો.
આયા
ગાળો દે હજી બરાબર, ગાળો દે બાપાને.
આમાં તો કોઈ ગાળો દેવી નહીં.
એક શીલો નાખવાનું કીધો એમાં તો જોક મગજ નહીં, ઓમ નહીં, ઢેકણું નહીં, પૂંછડું નહીં.
પણ પેલા ભેંસ તો લાવો, પેલા પેલા શીલા હુક્કા ના ખાવો છું એમ કહું છું.
અલ્યા જોયા વગર એમને ડાયરેક્ટ ના લઈને નીકળી પડાય. ભૂંડિયા જેવું હાથમાં આવી જાય શું લેવાનું? અસલ ભેંસ જોવાય તો દૂધની.
આ 10 દાડાથી લાવો તમે ભેંસ, હજી લાયા છો?
તું શીલો હરખો નાખ. ભેંસ જોઈને આવ્યો છું પેલા મેઠિયાની કણ, અને ભેંસ કોઈ જેવી તેવી નહીં, હાથી જેવી ભેંસ છે. શીલો તોડી નાખી તો થોડા ઈટો બીટો પેલા રોળો બોળો ધરબમાં એનો ઊંડો શીલો ગાલ.
કોનાઈ રાખી છે?
મેઠાની કણ. હા, પૈસા લઈને હેડ્યો છું, આ ભેંસ લેવા હેડ્યો. 60,000માં નક્કી કરીશ, હું લઈને આવું છું. ગોળ કે તેમ શીલો ગોળ
કેટલા પૈસા લીધા?
60,000, 60,000માં નક્કી કરીશ.
હોભળો,
શું છે?
એ પૈસા છે ને વાપરતા ના, તમે પેલા લાવજો પાછા.
એટલે ભે લેવા તો જાઉં છું.
એટલે રાખી જા ખરી,
તાણ હું કા રાખી છે, અત્યારે દોરીને આવું છું.
મને વાપરી ના કરતા પાછા.
હા, એટલે વાપરવા જાઉં છું.
તમારું તો એવું ઠેકોણું.
હમણાં કે ધીબો લોબો કઈ નાખશે હમણાં હાલ હમણાં.
હા, તમારું તો એવું ઠેકોણું.
એ લેવા જાઉં છું મેઠિયાની
અરે એ લાવ્યો છું પૈસા, હું પેલો નોકરીથી ઉપાડ કરીને લાવ્યો છું, વાપરતા ના.
લાયા સાથે વાપર. હા, મને મારી માની છોકરાને વિશ્વાસ નહીં આવે હમુરદો અને લે હેડ, તું ના કરતી મારા હંગાતી હેડ, હંગાતી હેડ કે મારા
હા એ ખરું. લ્યો આ શીલો નાખો ચલો.
તાણે હું વિશ્વાસ જ નહીં હમુરદો.
તો વિશ્વાસ ના
અને તો એ મેઠિયો આવે તે તું ના આવ્યો તો હું વાંધો હતો? એ મેઠિયો તો એકણ સુધી ના આવત દોડતો દોડતો. તું એ શીલો એટલી ગોળ નાખ્યો હોય તો
પણ હું અંગાતે શું હતો તમને?
100 રૂપિયા વધારે આલશું ને એ તો દોરી વયા આવીને મેલી જ હશે એમ.
ના હું અંગાતે હળો.
હેડો ને એકણ તમારા સણા સાબા સીધી.
હા.
ઓ ઓ ઓ એ ભાઈ, એ ભાઈ, એ કહું છે માલ વેચાઈ ગયેલો છે ભાઈ હો. હવે ફરી ફરી નો ને.
અલ્યા તમે શાને વેપાર કરી નાખ્યો ને કહેતાય નહીં, હમાસર કરે તો હું ના રાખો.
અલે બધું પટી ગયેલું પાકા ભાઈ, વાત થઈ જઈ ભાઈ હો.
હા
તાણે યાર.
કહું છું, ગોમમાં આલી કે બાર વેપાર કર્યો?
હા,
ગોમમાં આલી કે બાર વેપાર કર્યો?
ગામમાં જ ભાઈ વેપાર કર્યો. શું કરે તાણે ભાઈ? તાણે ભાઈ હાલ પૈસાની જરૂર છે તો કોક તો કરવું પડે કે મારે.
ગોમમાં કને આલી?
એટલે પેલા કળવા ભાઈ નહીં યાર, આપડા કળવો નહીં ઈવાના હાલી તાણે એ સોદો કર્યો ઈવાના ગાજ મૂકું લે લઈ જાઓ તાણે, તમે લઈ જાઓ, માર તો સારું કે.
એ કડવાભાઈ ની તમે જો ભે આલી યાર.
એ બે ડોખલા જેવી કઈ નાખશે અને ઉપરથી તમે આવતા જતા ઇથે નીકળજો ને તો તમને દે આવશે કા મી બે હોય છો આલી, તમે તમારી પોતાની બહેને નહીં ઓળખી શકો.
હા, એટલે પણ શું કરું હવે યાર, મારે તો બોલી ગયેલો છું હું કે ભાઈ તને આલે હેડ મારે,
ક્યાં બોલી જેલા હોય પણ એ ગોમના ડખલોમાંથી ઊંચો નહીં આવતો, તમારી બહેને જોતી કલ્લો સાર વાઢી નાખશે. કદી હારી બકરી લાઈન નહીં બોધી ને ઓગણા.
પણ યાર હવે મારે બીજું તો ના બોલાય ને યાર, બોલીને બીજું ના બોલાય ને યાર. તાણે યાર મારે
તે કેટલામાં આલી બે?
એરિયા હારી કિંમત તો કીધી ને મને, આમ તો ચોક 60,000માં આલી, 60,000.
હું જ્યાં 60,000માં, 60,000માં હલાતી હ.
શેમ?
અમને આવજો તમે, અમને આવો, આ બાજુ આવો.
એટલે યાર ભાઈ 60,000 છે, આ બે ઓછી કિંમતની છે
એટલે આ ઓછા કિંમતની નહીં, આ બે 60,000માં ના લાય.
તાણે.
અને ઓના કિંમત કેટલી આ તમને ખબર પડે છે?
શેમ?
70,000 રૂપિયા હું હાલ બોલો, મને હાલવી હોય તો.
એટલે આ ભાઈ વાત સાચી, પણ હવે બોલીને બીજું ના બોલાય ને યાર. તાણે યાર પછી કાલ ઉઠીને ગોમન ગોમમાં યાર લોચા પડે બધા.
બોનું આલ્યું છે કડવા ભાઈએ,
એવું તો કશી વાત નહીં થઈ બોનો, ખાલી અમારે તો બોલ બોલ શબ્દોની જે વાત થઈ છે. બોલ
તમારા ખાલી બોલી જ થઈ જાય ને આપણે શોખ આગળ કર્યો છે તો પછી લ્યો પકડો બોનું 1000 રૂપિયા.
કાગળ નહીં કર્યો.
70માં નહીં 75માં હું ભરી દઉં છું હજુ. લ્યો પકડો.
હા,
હા ભરી દઉં હજુ હમણાં.
પણ યાર હવે હાલ મારા લોસા ના પડે સારી વાત છે કે યાર.
અલ્યા એ રહ્યા બધા શોખ પેલા સ્ટેમ્પ લાઈન આપણે તમે મોય સહીઓ કરી છે, આપણે તો વાતચીત જ થઈ છે મોઢાથી.
અરે આમ તો તમારી વાત સાચી છે, ડોખલા જેવી બે થઈ જાય એ ખોટું પડે, શું કેવું ના?
અલ્યા 10-15 હજાર ફાયદો થતો હોય ને તો આલી જ દેવાય. હળો હજુ ભરી દઉં છું. શું કીધું?
તમારે પછી રાખવાની, પછી તમે તો વેપારી છો કે.
આપણે તો ગાડીઓ મુંબઈ પર આવીએ છીએ, પોત બેહો જો રાખી છે, આ સઠ્ઠી લઈ જાઉં એટલે સીધી ગાડી મુંબઈ.
હા હા હેડો. હા, પણ દુઃખ ના પડવું જોઈએ જનાવરનો.
હો કા?
હા
અલ્યા ના પડાય યાર, એ કડવા ભાઈને આલી હોત ને તો ડોખલા જેવી થઈ જોત. એવાના ઓગણો કદી હારખો શીલો નાખ્યો છે? હો લઈ જાઉં છું, હજુ ભરી જાઉં છું.
એ હા, ખાટાભાઈની વાત સાચી, સુખમાં જનાવર છે તો સારું, કારણ આમાં અને શું કલ્લો સાર લેતા આવડે છે. હું હળો 10-15 હજાર વધારે આવ્યું છે કે મારે અહીં સુખમાં જ આવે છે.
બાપા, એ બાપા,
હું છે
આ બે નેરમો થઈ ના લાવશું આપણો
એટલે નેરમાં થઈને નહીં લાવવાની.
તાણે
એટલે આપણે સીધા રસ્તા એ પેલો નાળો રહી થઈને ભેંસ તો આમ થઈને લઈ જવાની છે. ભેંસ નેરમાં થઈને લઈને આવવાની છે. બોઘા જેવા
આવું બરાબર.
આ શું જોઈ છે લ્યા?
આ પેલું ખોટું લઈ લો કે બે આખવા
મને મારવા જ નહીં લીધું.
ના
એ નહીં હોટો લેવો. મેલકી મેઠિયા નિકાલ ઝાડવા ઉગ છે, એ ઘણો હોટો છે. મેલ હેલો, દોઢ ડાયા થઈ જાય છે તે મોય નવાઈના પાસે કીધું હું ઉપાડ લાવ્યો છું. મોય ખાલી 30,000 રૂપિયા તમારા છે, 40,000 તો મારા છે. ખોટી વેણાજી આખશો નહીં. આખા ગામમાં ફરી ફરી કહેતા ના પાછા કે મારા બાપને બે લેવા માટે પૈસા આલ્યા છે, નોકરીમાંથી ઉપાડ કર્યો છે એવું કહેતા ના પાછા.
સારું હેડો હવે ધોતી બગાડશો કોઈ કર્યો છે આગળ.
હું નાટક કરીશ પાછા. ફટાફટ આ વરસાદ આવે છે તે ફટાફટ નીકળવાનું કરો હળો.
આવું તું શેર શેર તો આવું છું તાણ.
ચો હેડે બાપનો બેટો કળવાભાઈ,
હા, ઘર મન્યારો હોય સ્વચ્છ ભેગો થઈ ગયો. આ છોકરો ને બે ઓમ જીએ થોડું તાણ શું છે, આ સોમાં બેઠો ને વળી કંકોરોનું શાક હમણાંથી ખાધું નહીં કે છોકરા કહું હેડ તને થોડો કંકોરો વેણી આવી.
તમે ઘેર ઊંઘી રહ્યા કે છોકરાને મોકલીએ કયા?
છોકરાને અત્યારે ખબર ના પડે કોક એરું બેરું હોય તો વાળમાં.
એટલે તમે અંગાજર પ્લાન આલો.
હા, તાણે અત્યારે છોકરાને ખબર ના પડે.
આપણે શું કંકોડો વેણવા જી?
બંથોને નહીં કહેવાય, આ તો મને ખબર પડી જાય ને તો આપણે ભેંસ લેવા જઈએ છીએ તો આપણા મોરી પોખશે.
હમ
આ તો વેપારી છે, આ તો રાજસ્થાન વેપારી, રાજસ્થાન, મુંબઈ ને કેરલા ને બેરલા, આ તો જેટલી ભેંસો વેચી મારે છે તને ખબર નહીં.
હા એમ. અરે અરે અરે
મોટો વેપાર, ખબર નહીં પડે.
હા હા નહીં
કંકોડો હવે
હા વેણી આવો.
શું સારું થોડું 6 માનું કંકોડું તો 12 મહિનામાં એક વખત થાય.
ઓહો, હા
કારેલો અને એવો તો શીભળો ને બીભળો ઘણું આવે, પણ 12 મહિનામાં એક જ વખત કંકોડું થાય.
હા હા, વેણિયા વેણિયા હો.
એટલે આવું છે, ખાઈએ કે ભગવાન પ્રતાપે હાલે.
હા,
તમારી છે કંકોડો છે?
ના મારી નહીં, અમારે છોકરોને તોડી કાઢ્યો.
તમારે વાડી હોય તો વેણીએ.
હા
હા હા.
ભલે તમે ના કહો ગમો, પણ ખાટા નાથી થોડું સોનું રહે. આ તો વેપારી છે, એવું તેવું થોડો માણસ છે.
અલે કેમ પાછો આવ્યો લે?
હા, બાઈક બગડ્યું, બાઈક બગડ્યું,
કેમ ટિફિન લઈને પાછો આવ્યો? હે, એ બાઈક બગડ્યું તેમ નામ જાહે.
નવું લઈ આલો.
અરે કમ્પ્લેટ છે ને, હું નવું લઈ આલું તને? શું થયું?
વરસાદમાં પાણી બધું ભરેલું છે, બગડ્યું છે, મેકીને આવતો રે હું તો.
એ બગડ્યું નહીં તો મને ખબર છે તમારે છના પર નજર છે ને, શમ બગાડો છો બાઈકે. એ મેલ ફોન મેલ. એ પેલી ભેહું પર નજર છે, મને ખબર પડે છે.
જે લઈને ગયા હજી.
એટલે તું એની જ વોટ રાખી રહ્યો છે કે બે જાણે જાય પૈસા જાણે આવે, હું નવું બાઈક મને
હા, એ વેચી મારી મને બાઈક લઈ આલો.
કચ્છું નહીં આવ નીકળે તારે અડધો દાડો પરથી સાહેબ.
હું જ નહીં જવાનો નકર. અત્યારે હવે ના જવાય બાપા.
તમને હું ઓળખું છું સારી રીતે. હા, તમે મને બકાવશો ને
પણ હવે શોખન જવું, હેઠ તો જવું.
ચોકણ જવું તે.
બસ હાથે કરી બાઈક બગાડી હ, મને ક્યાં ને હાથે કરીને બાઈક બગાડી હ.
જતો રહું.
તારે એ જે અડધો દાડો ભરે તો 150 રૂપિયા આવે. મજૂરી કરીને બાઈક હરખું કરાવો અને સલવો. એના પર કોઈ નજર નહીં રાખવાની બે ઉપર. એ તો મારા પૈસા લઈને આ પત્રો લાવવો છે, ખબર છે?
એ પત્રો તો પછી લાવીએ છીએ બાઈક લાઈન પછી.
અલે એ હાય હાય, આ શું કે સલ્યા? આ સોમાનું બધું શું સુહાસન કે છે, પછી લાવશું પત્રો. પેલા પત્રો આવશે પછી તારું બાઈક તારા હોશ કરાવ કરાય, ના કરાવ કોઈ ના.
ટીણા,
હા બાપા.
અરે ભેંસ આપણે રાખી છે.
બાપા અરે બે રાખી
હા, અરે રાખી છે એમ.
બે તો બાપા સારી રાખી તમે હો, સસ્તામાં ભાવ પાછું 60,000માં.
અરે કોઈ અમે તો કોઈ ગોડા છીએ ના, અમે કોઈ ગોડા છીએ સકા ભેંસ?
ના ના
એ શીલો જો ખાલી લોખંડનો શીલો છે. આ તો આમાં તોડી નાખે એટલે તને કહેતો હતો કે શીલો થોડો હરખો બેહારીને આમ ધીબેર જે પેલો રોડો બોળો એટલે તને કહેતો હતો.
બે મજબૂત છે,
આ ભેંસ જો ખાલી સકા.
કશો વાંધો નહીં. હા
અને હોકળ બોકળ તો હમણાં એમને એમ લઈ જઈએ ને પછી તો પાછી આપણા ઘેર બંધે ને પછી તો હાલ દેવ પાછી એમને એમ જ છોડી લેવાની, એમને એમ છોડી લેવાની છે.
હા તો એવું કરશો ને, માટી નહીં
ના
ને?
મારા ના એ તો દેખાડવામાં.
હા સારી છે.
અરે મેઠાભાઈ,
તારી આ તો આયા ને. હા,
હલો, લાવો ખાટલો બાટલો લાવો આપા ચાલો.
આમ તો આ વરસાદ ના કહું છું, વરસાદ આવે છે.
વરસાદની સારું ને બારો થઈ છે એટલે હવે શું છે?
જો છોકરા બે કોણે લાવો.
અરે પોણી નહીં પીવું, આપણા જે વ્યવહારની વાત છે પૂરી કરો ને.
કોણી
આપણે તો કોઈ હવે પોણી બોણી સારું દી પીવા બે, હવે તો ડાયરેક્ટ દૂધ પીવાનો, ડાયરેક્ટ લોટે લોટે દૂધ પીવાનો. હવે પોણી સારું દી પીવું.
મારો લોહી પીવા પાછો આવ્યો છે. ઉભા રહો બે.
હા કે ફટાફટ હતા.
સાબાનું કશું ના કરતા હો, સાબાનું કશું ના કરતા.
હા,
લો પોણી લો.
આ તો એમાં તો શું છે, આ તો મેલ દઉં હમણાં હાલ. એ ભગવાન.
લ્યો, મેં તો હાથ મારેલો છે પણ લ્યો તમે હાથ મારી લ્યો.
હા,
મેં તો હાથ મારેલો જ છે, તમે હાથ મારી લ્યો, ગણી લ્યો. કમ્પ્લીટ હાઈટ જ છે.
રવા દો, વાંધો નહીં, રહ્યો રવા દો.
અરે લઈ લે કે પછી માર પણ વપરાઈ જાય બે દાડા પછી માર પણ કશું જોવા નહીં મળે, એના કરતી અત્યારે હાલ માર પણ પડ્યા છે, લઈ જાય. એ હાઈટ જ છે, કમ્પ્લીટ હાઈટ જ છે.
ના ખિસ્સામાં ગાલજો તમે, ખિસ્સામાં.
ના ના લઈ લો methabha, લઈ લે,
તાણ પછી મારા વપરાઈ જાય, બીજું કોઈ નહીં methabha ભાઈ, હાઈટ જ છે. લ્યો
અમારે બાકી નહીં લે, રોકડા પૈસે જ.
તાણ રોકડા પૈસા લઈને. અને હોભળ ભાઈ, પેલી હોકોળ કરી ને એ તો હું લાવું કે એટલે પછી પાછી મોકલાવી દઉં, બરાબર? અને આમ હેડે તો ખરી કે દોડશે દોરા તો કરી ને બસ તો તને લ્યો.
હમ હમ
હા, તારું તે અત્યારે હાલ નહીં લેવા.
વાભળો પણ મારી વાત તો વાભળો. મેં આ ભે વેચવાનો વિચાર ઓછો રાખ્યો છે, ઓછો રાખ્યો, વિચાર બદલાણો છે.
હા,
કારણ કે મારા છોકરો એમ કહે છે કે હવે કોમ નહીં જવું, કે હું આ બેહવાનું કરે છું. તે કહે છે મારા હેડ્યું છે કે એટલે વેચવી નહીં હવે.
સોની મોની હેડમ વાત થઈ ગઈ છે ને હમણાં બે દાડા પહેલા કે ભાઈ 60,000માં મારે ભેંસ લેવાની છે, તો ભેંસ લેવા તો હું આવ્યો છું. તો બે દાડા હા ખાવાનું કીધું તું, નતું કીધું કે બે દાડા હું ભેંસ લઈ ગયો? આ છોકરો મારા તો નોકરીથી 20-30 હજાર રૂપિયા લઈને આવ્યો, ઉપાડ કરીને આવ્યો.
પણ પેલો છોકરો ના પાડે કે બાપા મને કોમ હું નહીં જાઉં ને, કે બેહો હાચું કે.
મેઠો આ રીતે ફરી ના જવાનું હોય વાત કરી છું તે બોલીને બીજું બોલું છું.
પણ છોકરો ના પાડે તો હું એવું કરું કે જો યાર, પણ મારા છોકરાને
આ સુધી છોકરો નોકરીએ મોકલતો હતો ને હવે ભેંસો રાખવી છે.
પણ એ કહે છે મને નહીં કે,
અલ્યા હું ઘેર શીલા છોકરો શીલા ગોડાય તો શીલો બીલો શીલા ત્રણ તો શીલા નાખ્યા છે, કોઈથી હોય ને અહીંથી પોણી ભરાયા, વરસાદનું પોણી થોડુંક આગુ પાછું થાય તો બેના આગી પાછી બદલ તફાવે, ત્રણ શીલા નાખાયા છે મેં ઘેર.
સિલાઈ તઈ નાખ્યા છે.
ત્રણ
પણ ના પાડે છે. મારો છોકરો કહે છે મને સિમેન્ટની એલર્જી છે, એ કોમ જાય છે કરીએ કોમ, એટલે કે નહીં કે બાપા હું તો એક બીજી બે લઈ આલો કે મારા ઘરનું તો આપણે હેડ્યું જાય કે.
પણ methabha આવું બોલીને બીજું ના બોલાય તમારે.
એટલે પણ ના પાડે તો હું શું કરું યાર? કારણ અમારો વિચાર નહીં ભાઈ હો.
બાપા હું નતો કહેતો, આ પેલા આ ખાટા ભાઈ જ કોક કીધું લાગે છે.
મને સારો વિચાર તો મને બે છે થોડું ઘણું. અલે મેઠિયા તું હાસુ બોલજે,
હા, એટલે એમાં હું આંસુ બોલવાના આંસુ છે તું કીધું મેં.
તે ભેંસ વેચી મારી છે ને બીજા આલી છે ને?
હો હો આરોપ ન કર નહીં આલી બે મારા છોકરાને ના પાડે.
હા તું બોનો કાઢી, તે ભેંસ બીજા આલી છે ને?
હમણાં આ તો તમને ખબર પડે શું બગડે તમારા પર કે તમારે હું કતું બોનું કે કરવો પડે કળવાનું કે આલી પડે ને, એટલે કે આ તો કે બે ઘેર રાખવાની છે ને.
કશો વાંધો નહીં, મારી માની સોગન જો છોકરાએ કીધું હોય ને તો મારે કશું વાંધો નહીં હોત તો તારા ઘેર તારી ભેંસ તારા ઘેર હો રહી. અને જો મને ખબર પડી કે તે બીજા ભેંસ વેચી છે અને બીજા આલી દીધી છે તો મારી માની સોગન તને ખબર છે કાકા આ ગામમાં કડવો કાઢી નાખેલો છે? કશો વાંધો નહીં, હેઠ વેચી જ નહીં ને. હજી કહું છું, હજી તને કહું છું કે વેચી જ નહીં ને, કોઈ બીજા જ નહીં આલી ને.
તો તને તમે છો તને બોનો આલે છે, કોઈ સ્ટેમ્પ કરે છે મારી બેન તે કહે હું તમે ધણી થઈ ગયા છો. હું તો ગમે તેને આલું તાણ, મને તો બે પચી મળતા હું તો આલી દઉં. તમે હું ડોખલા જે બે રાખો પણ મારે કોઈ જોવાની છે તાણે?
આઈને વાત
એમ ક્યાં કે મેં ભેંસ બીજા આલી દીધી છે?
ત્યાં આલું મને તો 15,000 વધારે મળતા હતા અને હા સુખમાં જતી હતી બે. તમારે ઘેર તો ડોખલા જેવી થઈ જાય બે.
તારે તો હું સોળી હતી તે સુખમાં જતી હતી, ભેંસ હતી તે ભેંસને તો મારા ઘેર ઘણું એ છે વાયતર, તે ભેંસને કોઈ હું તો કોઈ ભૂસે મારો?
એ તો જનાવર છે જના તારે તો કદી ઊંચો આવતો નહીં ફરે એમાં કે છોકરો કોઈ ઠેકોણું નહીં, પણ મારી બે દુઃખમાં જાય હાલતો હું
ભેંસ હાલવી નહીં એટલે મારો ઓક કાઢવાનો, મારા છોકરાનો ઓક કાઢવાનો. કોણ હાલી છે લે? અને કેટલા
એ બધું પળાપૂછ તમારે શું કરવાની? અમે જે આલી હોય
તે હું પૈસા નહીં હાલતો, લે આ રોકડા નહીં હાલતો પૈસા, લે મને હાલ દે.
લો
એ નહીં, એ તો મારી વાત થઈ છે 75માં થઈ છે વાત. 75 ઉપર ને 500 દેણા કે તાલવાના, મને 500 રૂપિયા વધારે આલવાના તાણે વળીએ.
તો હા, હેઠમાં આપણે નક્કી કર્યું હતું એનું
લે તો તું 75 આલી છે, લે 75 ને 500.
75 હના.
આ તો તને મારા ખાટાનું 75 નું હજારની વાત થઈ છે.
હા, ખાટિયા નાલી છે ને
હા, એ વાત બાપા.
ખાટાની તણ આલી છે તાણે.
એ મારે માને સોગન એ એમ એને શું થયું, એને ગમી ગયું છે 75 હાલવા તૈયાર થઈ ગયો છે.
એટલે મને તો બે 25 વધારે મળતા હાલ દઉં હું તો તાણે હું વસુ વધારે
એ મારો બેટો મુંબઈ ને રાજસ્થાન ને કેરલા ને બેલા વેપારીના ત્યાં એ તો વેપાર કરી નાખશે ને તારી ભેંસ શો જાય તને ખબર નહીં પડે.
સુખમાં તો જહ કે
સુખમાં હું કંકોળો સુખમાં જામ, મારા ઘેર તો તારા નજરો સામું નહીં ને એ તો શો તારી ભેંસ જાય ખબર નહીં પડે. કશો એ ખાટિયાને લેવો તેલ લેવા જો ને ના લેવી તો કોઈ નહીં, હું લઈ જવાનો ભેંસ તો હું લઈ જઈશ.
તાણે દુઃખમાં તો હું ના આલું.
લઈ જે લઈ જે ભેંસ અત્યારે હાલત છોડું.
એ પૈસા આલ દો.
આ પૈસા પકડ, આ ભેંસ હું છોડીને હેડ્યો,
બસ ભેંસ લ્યો.
પૈસા મારે નહીં લેવાના, લ્યો ના લ્યો મારો યાર વાત થઈ ગયેલી તો.
ના ના
અને હમણાં આવે છે ભરવા
ભેંસ હું છોડીને જ લઈ જવાનું હેડ્યો. હા અત્યારે હેડ્યો.
એ લઈને આવે છે ગાડી ચાર તો એને રાખી છે ને રાખી છે ભાઈ.
એ ગાડી લઈને આવા કે લાડી લઈને આવા, પણ ભેંસ તો હું અત્યારે માં છોડીને લઈને હેડ્યો. હા હા હેડ્યો એટલે હેડ્યો. તારા જે કરો તેના પેલું હોટું લઈ લે હેડે હાંકવા.
નીકળો અને ચા એ મેલવાનું નહીં મારે મારે મારો મારો માલ છે ને મને મેલવાનું તારે મારી વસ્તુ છે ને મારી ત્યાં તાકાત છે તારી.
એટલે નેકળ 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 નેકળવાનું એટલે ભેંસ તો હું જ લઈ જઈ. અરે લઈ જો લઈ જો, હું વાત કરું આ ભેંસ છોડીને હેડ્યો.
જા દે તાર જો સીધા ખાલી ઓકળ ખોલજો. હા અડતો ના કરજો હતી ધાર્યો છૂટજો. હો એ રવા દે ને.
છોડો છોડો બાપા, છોડો તઈ છોડો,
અરે છોડી લે, હું વાત કરી છું તું. હે
નહીં મારતી બાપા.
હા
અડે કે મોઢું ફોડી નાખે તારું.
એ methabha,
અરે એ કળવા રવા દે.
methabha, એ બાપા
રવા દે હમણાં મેલો તો હોય રમ રમી જા હમણાં તારા.
લે અર્જુન બાપા, કોઈ નહીં જફા કરવી.
ના, ભેંસ લઈને જ જવાનું છે કે છમ.
ના ના, કોઈ જફા નહીં કરવી.
અડ તો તાણ જો અડ તાણ ખાલી ઓગળી અડાડતો તો ઓગળીઓ
આ methabha,
લે લે, આ 1 2 3 4 5 10 વખત અડાડી લે.
કપાઈ ના તો કે
શું કઈ નાય છે હમણાં ધાક, હમણાં લોબો કઈ નાય છે હમણાં હાલ હમણાં.
એ રવા દે. હા હા, રવા દો,
કોનો લાભો કરે?
બોડા બોડા આલીન બોલીન બીજું બોલે છે બોડાળિયા.
મારી વસ્તુ છે, તો મારી વસ્તુ છે.
ના ના, 60,000માં ભેંસ રાખી હતી 2 દાડા પહેલા, અને અત્યારે નાટક જ 75,000 લઈ ગયો.
તું તો શું મારી તું ભિખારી, તું ભિખારી, તું ભિખારી, તું ફાટી પર કાળ ફાટી પર તો પર મારી બ્યાહ પર નજર રાખે ને તો તારા ઘેર મારા બ્યાહ લાય લે.
તો જા ભિખારી, પૈસાના લાલચી મરી જા કે ફાટી પર વચ્ચે જા. ના ના, ભેંસ તો હું લઈ જવાનો છું હમણાં. ઝાક હમણાં હાલ હમણાં હાલ હમણાં મહિના છે હમણાં હાલ
તમે રવા દેજો.
ખોટી મારા દુઃખમાં મારી બે નખવાની.
હા જોડો જો, હા નહીં લઈ જો, જો નહીં લઈ જો.
આણે વાળી મારી વસ્તુ છે, મારી બે છે. હું આલુ તો આલુ, ના આલુ મારી મરજીની વાત છે.
હારો બાપા, જો તમે નહીં લઈ બેતો
આણે 60,000 માં પાસે કીધું મારે બે લઈ છે. 60,000 ની બે હમણાં હાલ વાયથી મેલો શિક્ષર મારો તો જતો રે હમણાં.
હમણાં હાલ હમણાં તારો પોટો ફોડી નાખશે હમણાં હાલ હમણાં. શિક્ષણની માત એમો
તાણે વાળી એને બોલતા નહીં એટલે
બોલે ને બીજું બોલે
મારી વાત તો. હા જો નહીં લઈ જો
તું આગેવાનો તો તારા ગોમનો તારા વાહનો
તું ઝાંકો અરે બોડા.
બાપા.
બસ સોલ્લા કરી કરીને આઈ જવું છે ને કે હું હારો છું, પણ હવે તો પૈસા હવે.
એ તો મરે છોલા કરી બાયલા સોયલા ના કર્યું.
તમે
લે
તું જાવ છે.
વધારાનું બોલતો જ ના, મોર ભાગી જાઓ હવે.
આ મોર ના કેરીઓ ને બેરીઓમાં બધું ભેગું આવી જશે હમણાં હાલ. હમણાં તું અહીંથી થાક
છોકરા તું લઈ જાઓ કે મજા નહીં આવે.
તમે જોજો બાપા,
જા છે નેખાણી હેડો.
છોકરાને આપા દો, હજુ છોકરાને આપા દો, પછી ખબર તારી.
એટલે શું કરે?
એ આખું કુટુંબ લઈને આવું તારા ઘેર જો.
અરે તૈયાર છું, તૈયાર. જા જા, પનોતી પનોતી હોય ધા.
હા, તારા જો હંતાવ ને હંતાઈ જજે. કોણ પણ હોતી છે તાણ? આ કોઈ શાકભાજીનો વેપાર છે તો તમે 60,000 માંગો છો?
વાદે તમે એક તો અરે વાહ,
એટલે તારા છોકરાઓને બધો લઈને, અરે તારા કુટુંબ વાળાને બધો લઈને આવજે જા.
આ જોર હતી ખબર તારી.
એ બંકા તો બજારમાં ફળે હતો, રણ બંકો છે, આવી જાઓ મેદાનમાં.
એ તો રણબાંકો છે કે પછી હું છે ખબર પડશે. હો
ધાક બંકી.
તમે હેડશો બધી
બંકી તો કોણ છે ખબર પડશે પછી.
બંધ થો કે તમે ગોગળાર બંધ
હા,
તાણ વાળી
થો કે
પણ
મફતની વસ્તુ
ગોગળો.
છોકરા આ રીતે ના હોય વાત કરું.
વાત સાચી છે બાપા, પણ મારી વાત સાંભળો. આ મન લાગે છે પેલા એ ખાટા ભાઈ છે ને વચમાં એ આ નાટક કરે છે બધો. આ બહેનો એ આપણે રાખી તો વચમાં પડવાના આવે છે.
એને કમિશન મળે એટલે 5-10 વધારે હાલીને આપણા વચ્ચે પડે છે.
એ માણસ, હા એ માણસ ને આ માણસને સડાયો છે પૈસા વધારે આલીને.
મારી બહેને કોઈ થયું તો ખબર છે, નજર લાગી ને બે જો આખું છે તો ખબર છે.
મોય પે, મોય પે, મોય પે
હા, તારી નજર ખાટી છે, કળવી છે તારી નજર. આ મારી બે જો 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 તાવ આવી ગયો કોઈ થયું તો ખબર છે મારી બહેન જો પછી ખબર તારી.
તમે હેડજો, આપણે પેલા માણસને કહેવાનું છે.
જો
domro હાલા કાળિયા
પેલા
બુલેટ બુલેટ
કાળિયા, તને જોઈને આખા ગામને નજર લાગે.
મારી તને તો બે નહીં, તને બે નહીં, કોઈ વસ્તુ ખીલીએ ના લાય. આ તારી નજર પડે ને એ બધું બળી જાય છે. નજર નો અમૂર્તો કયો છે તું.
ફરસેલા, એ ફરસેલા, રાતે તૈયાર રહેજે.
હું મારું કુટુંબ લઈને આવું છું.
હા, રાતે તૈયાર રહેજે.
હા, જેના ઉપર નજર નખે ને એ બધું ખેદન મેદાન થઈ જાય છે. અને મારી બાપડી બે દુઃખમાં તને આલું.
જો કોને ચાર ભેંસો ભેગી કરી છે, ડાયરેક્ટ સીધો માલ મુંબઈ મોકલાવાનો છે, મને ગાડી ભરવાની છે. આ ખાટિયાઈ જો, અને આ ચાર અને આ મેઠિયાની ભેંસ, એમ કહીને પોસ ભેંસ વાળો એ મુંબઈ મોકલવાનો છે.
જુઓ ખરા પોચ
કશું વાંધો નહીં. પેલો પાવડો લેતા, પાવડો લેતા બેટા, મારે માને છો કે આવતો ને આવતો એનું ભોડું ના તોડી નાખું તો કેજે. ના ના, વસી પડ્યા છે. 60,000માં પેલા મેઠિયાની ભેંસ રાખી છે ને, ઈકન ડાયરેક્ટ પેલો કમિશનમાં કાઢી અને 75,000 ઠબાઈ દીધા. અને કે ભેંસ તો કે હું લઈ જાઉં, તું સેવો લઈ જાઉં. હા ખા, આટલા જ ઉભો આવતો ને આવતો પાડ પાડે તો હું બધું સંભાળી લઉં છું.
બાપા, એ બાપા આ
પોલીસ સ્ટેશનમાં ફરિયાએ હું ગણું છું, પણ પાડી દે આવતો ને આવતો.
ભરી દઉં ઘેર.
આવ્યો શમ બ્રેક વાગી?
હા કળાભાઈ,
હા, લાઈના નવા નખાવા છે.
તમે આયા છો અમારો ઓટો?
આવો અમથેર આવો.
ના, મારા નહીં આપવો.
ના ના આવો, કોમ છે તમારું, અમથેર આવો, તમને પૂજવા છે મારે.
ના ના, પેલો પૂછવા નહીં, પેલો પાવડો એક વાર મેં ગયો જો તો કર.
પાવડો તો એક જ નહીં, ઈના જ રહેશે. પેલી ઓમ અમથેર અમથેર
ના ના, મારા નહીં આપવું. ના, એટલી વાત કરો ને, સંભળાવ મને.
મારી માને છોકરાને પેલા મેઠિયાની ભેંસ લીધી મેં 60,000માં, તો 75,000 આલી અને આ તું છે મેં ભેંસ લઈ લીધી લે.
લે કળવાભાઈ, મારે એક ગાડી,
4 દાડાથી મારો છોકરો શીલા ગોડી ગોડીને થાશી ગયો. હ,
એટલે ભેંસ અમે રાખી હતી રે.
અલે મારા ગાડી મેં કૂટતી હતી એટલે મૂક્યું ગાડી
વસી પડ્યો છું. આ ગાડી ગાડી ભરાવી છે તારે, મને ખબર હતી કે આ વેપારી મારો બેટો છે ને આ એમાં જ નાટક કર્યો. એટલે આ મુંબઈ ભરાવાની છે ને તારા ભેંસો, ગાડી મુંબઈ ભરાવાની છે.
મુંબઈ મુંબઈ. હા
હજી પોસમી ભેંસ હજી આવશે, પણ એ મને નહીં આલી.
હા,
હવે આ 4 ભેંસો છે ને મુંબઈ ગાડી નહીં જાય, હવે ગાડી જશે ડાયરેક્ટ સીધી કળવાના ઘેર. અને મારી માની છોકરાને આવો પછી મારા ઘેર, હું તમને આલુ ભેંસો, તમને કોટી હોકળો બંધે ને દોરાઈ આલુ. આવો એ સારી ચાર ભેંસો ગાડી ભરાવું છું મારા ઘેર.
હોભળો,
એક ભેંસ માટે તારી 4 ભેંસો હું લઈ ગયો.
ચાર બેવાનું પૂરું નહીં કરી શકો.
પૂરું તારે કરું છે મારે કરું છું? પૂરા હાય.
મારે નહીં આપવું.
હા બસ, હા મારા ઘેર તું ભેંસ લેવા. એ તારી સારી ચાર ભેંસો ડાયરેક્ટ ગાડી સીધી કળવાના ઘેર
નાઠો બીકણ જો કે.
મુંબઈ ભરાવી છે. હેડ બેટા, એ ભેંસો છોડીને તું ડાલો બોલે. હેડ હેડ રે, સારી ચાર ભેંસો આપણા ઘેર.
લડો.